તો શું કરવાનું છે હવે?
હા, કેનું શું કરવાનું છે?
વાહ, આ ઘરે જે થયું એ તો તમને કઈ ખબર જ નથી એવી રીતે વાત કરો છો.
હા, ખબર જ છે. હા, જો મારી વાત સાંભળ, એણે છે ને મને ફોન પહેલા કર્યો હતો કે ભાઈ હું લવ મેરેજ કરું છું. મેં કીધું વાંધો નહીં.
એક મિનિટ, ફોન કર્યો હતો એટલે આ તમે ના નહોતા પાડી શકતા? આ તમારો ભાઈ લવ મેરેજ કરીને, આમ તો લવ મેરેજ ના કહેવાય, ભગાડીને લઈને આવ્યો છે.
બધી તારી વાત હાચી. એણે મને ફોનમાં એમ કીધું હતું કે હું છોકરી લઈને આવું છું, ભાગીને હાલ ને, તારી ભાષામાં કહું તો. એટલે મેં એને શું કીધું ખબર? મેં ના નહોતી પાડી, તમ તાર વાંધો નહીં, લગ્ન કરી નાખ, પણ તારાથી આ ઘર હાલશે ને પછી એક રૂપિયો હું નહીં આપું. એ બોલી કરી હતી પેલા.
આવું કહેવાનું ને પૂછવાનું ન હોય, સીધી રીતે ના પાડવાની હતી તમારે કે અત્યારે લગ્ન કરવાની જરૂર નથી. હવે પોતાનું પોતાનું પેટ નથી ભરી શકતા, આ ઘર નથી ચલાવતા, તો આ બીજીને ક્યાં સાચવશે? અત્યાર સુધી એમને તો આપણે સાચવતા જ હતા ને, તો હવે એની બૈરી નહીં સાચવવાના?
હા, આપણે શું કામ હાસવવી? મેં એને નાશ પાડી દીધી છે. તું તમ તાર ઉપાધિ કરમાં, બધું હરખું થઈ જાય.
હર વખતે એકને એક ભાષણ કરો છો, કયો જ છો ને હર વખતે કે આમ કરજે ને તેમ કરજે, અને તમારો ભાઈ હા ભાઈ હા ભાઈ જ કરે, ના ભાઈ કોઈ દી કરતા જ નથી.
હા, એ તારી વાત હાચી. મેં જો મમ્મીને કીધું, બાને કીધું, પણ બધા એ બાજુ જ ફરી જાય છે. મને એમ કે તું મોટો છો તો લેણું ભરવું પડે ને બધું કરવું પડે. મેં કીધું એકવાર લેણું ભરવી, પછી દર ખેરે તું થોડું હું લેણું ભરું. પણ મને એટલી આશા છે કે હવે આ લગ્ન કર્યા છે ને એટલે આની આંખ ઉઘડી જાય.
એને ઘરવાળીને જોઈ છે? અમારી દેરાણીને તમે જોઈ છે? જીભડો જેની હાઈટ છે ને એના કરતાંય લાંબો છે.
ઈ તો મને ખબર છે. હું આજ સવારે ઘરની બહાર નીકળતો હતો ને મને કે સોસ લેતા આવજો, એ કે મારે સેન્ડવિચ બનાવવી છે. મેં કીધું તમે જરીક તો શરમ કરો, હું તમારો જેઠ થાવ છું અને મને કામ સીંધો છો. પણ એના તો કાંઈ શરમ હોય એવું નથી લાગતું.
સો વાત ને એક વાત છે અશોક, આ તમારા ભાઈ છે ને એ કંઈ કમાવાના નથી, મને એમના ઉપર જરાય વિશ્વાસ નથી. એટલે મહેરબાની કરીને અત્યાર સુધી જે થયું ને એ થઈ ગયું, હવે એને બદલી નહીં શકીએ, પણ હવે તમારે એમનું કોઈ દેવું ભરવાનું થતું નથી.
હા, વાંધો નહીં, હવે દેણું નહીં ભરવું. પણ તને એક બીજી વાત કહું, હે તો હવે આ બાન ઈ હજી ઈ બાજુ જ રહે તો આપણું શું થાય? અને હું તને એક વાત કહું કે આપણે અલગ તો થવું જ નથી.
મેં વિચારી લીધું છે ને પણ શું કરવાનું છે. આપણે અલગ ના થઈ શકે, પણ હું તો અલગ થઈ શકું ને.
હું હા, હું એટલે તું હું વાત કરશો?
હા, મારો હાર એ તો આપી દીધો એમને. આવી રીતે એક એક કરીને બધી મારી જ્વેલરી લઈ જવાના છે, સીધી વાત છે. આ તમે કમાવતા રહ્યો અને તમારો ભાઈ એ ઉડાવતો રહે. એટલે છે ને હવે આવું કઈ થયું છે ને તો હું આ ઘરમાં નહીં રહું.
અરે
તમારે એક પણ વાર આ ભાઈના માથા કરેલા પૈસા ભરવાના નથી થતા.
ઈ વાત હાચી, હું એને મોઢે ના પાડી દઉં બરોબર, ત્યાં મમ્મી આવીને રોવા મળે, બા આવીને રોવા મળે.
એમનો જ વાંક છે, માથે એમને ચડાવ્યા છે ને. આ જો ભાઈ બગડ્યા હોય ને સાગરભાઈ, તો એમાં વાંક છે ને આ બાનો અને મમ્મીનો, બંનેનો જ છે.
હાચી વાત છે તારી. આ પપ્પાએ જો ને એવું કર્યું તું અને આ ઈ જ રસ્તા ઉપર સાગર હાલે છે.
જેને જે રસ્તા પર ચાલવું હોય ને એ રસ્તા પર ચાલે, પણ મારો રસ્તો ફાઇનલ છે કે હવે આવું કંઈ થયું છે કે તમે પૈસા ભર્યા છે ને, તો હું આ ઘરમાં એક મિનિટ પણ નહીં રહું.
હા, જો તું આવું ન બોલ. હવે છે ને હું એક રૂપિયો નહીં ભરું, બસ.
નહીં ભરો ત્યાં સુધી રહીશ.
હા, કાંઈ વાંધો નહીં, પણ તું છે ને જવાની વાત નહીં કરતી. હા, કર.
હા, તો તમે પૈસા નહીં ભરતા તો જવાની વાત નહીં કરું.
હા, અને હું તને એમ કહું છું, તું તારી રીતે મમ્મીને સમજાવતી હોય તો કે સાગરને થોડા ખીજાય.
આ તમારા બાને ને તમારા મમ્મીને સાગરભાઈ વિશે કઈ બોલાય છે ખરું? સીધું એમ જ કહી દે છે ને કે તમારે લોકો વહીવટ કરવાની જરૂર નથી, આ તારો ઘરવાળો તો નોકરી કરે છે, પણ મારો દીકરો ધંધો કરશે, ધંધો.
અને મેં સાગરને 100 વાર ફોન કર્યા હશે કે મારી ઓફિસમાં જગ્યા છે, તું જોબ ઉપર આવી જા. તો મને શું કે ખબર? એ કે નોકરી કરે એ તમારી જેવા, હું તો મારો ધંધો જ કરી. 10,000 આપે અને 50,000નું લેણું કરી નાખ્યું હોય એણે.
કરે જ છે ને ધંધા, નથી દેખાતા? આ બે નંબરના ધંધા, પૈસા ઉડાડવાના ધંધા, આવારાગીરી કરવાના ધંધા, આ બધા ધંધા જ છે ને એમના.
હાસું કહું ને તો આ પિયુષ છે ને એ એની હારે રહી રહીને જ બગડી ગયો છે. નકર નાનો હતો, ભણતો હતો ત્યારે તો થોડો ખારો હતો.
જેની હારે રહીને બગડે એની હારે, મારે નથી જોવાનું, પણ મેં કીધું ને એ ફાઇનલ છે.
કાંઈ વાંધો નહીં, તું કાંઈ ચિંતા કરમાં. હું હવે છે ને એ લેણું કરે તો રૂપિયા નહીં આપું.
સાગર, શું ફોનમાં પડ્યા છો?
હમ. બોલ ને, શું વાત છે? ફોનમાં તો ખાલી જોતો હતો.
તમે તો એમ કહેતા હતા ને કે ઘરે બધા સ્વીકારી લેશે, આમ કરશે તેમ કરશે. આ બધાના સ્વભાવ જોઈને લાગે છે તમને કે એ લોકો મને એક્સેપ્ટ કરશે?
અરે, એવું કંઈ નથી હેતલ, સમજવાની કોશિશ કર. હવે ગમે તે ઘર હોય, ગમે તે જગ્યા હોય, બધા પરિવારે સપનાઓ તો જોયા જ હોય ને કે એની ઘરે જો દીકરો હોય તો એ દીકરાના ધામધૂમથી લગ્ન કરીશું, એ દીકરાના લગ્નમાં અમે આમ કરીશું, તેમ કરીશું, નાચીશું, ગાઈશું, મોજ કરીશું, જલસા કરીશું. અને એ જ દીકરો જો આમ અચાનક કોઈને ભગાડીને લગ્ન કરીને લઈ આવે તો ગુસ્સો તો કરે ને. પણ આ ગુસ્સો છે ને થોડા સમય માટે જ હોય છે.
સાગર, મને નથી લાગતું હો. હા, તમે બધું કહો છો, પણ તમને ખબર છે આ ભાભી કેવું કેવું બોલતા હતા? કહેતા હતા કે તમે સરખું કમાતા નથી તો આને લઈને આવ્યા છો, આની જવાબદારી કઈ રીતે ઉપાડશો, કેમ કરશો કેમ નહીં.
હમ.
ભાભી કેમ આવું બધું બોલતા હતા? તમે બરાબર બિઝનેસ નથી કરતા કે તમારો કોઈ બિઝનેસ છે જ નહીં?
અરે અરે, એવું કંઈ નથી હેતલ.
સાચું બોલો સાગર, ઘરના બધા લોકો કહેતા હોય ને એ વાત કંઈ ખોટી ના હોય.
સાંભળીશ મને? તને ઘરના લોકો પર વિશ્વાસ છે કે મારા પર વિશ્વાસ છે?
શું કરવા? તમારા ઉપર છે.
તો પછી હું જે કહેવા માંગુ છું ને એ સાંભળ. જો સાચું કહું ને તો હું બિઝનેસ કરું છું અને મારા મોટા ભાઈ નોકરી કરે છે. મારા કરતાં મારા મોટા ભાઈની આવક થોડીક ઓછી છે.
અને મારાથી છે ને મારા ભાભી થોડા આમ જલતા હોય ને એવું મને લાગી રહ્યું છે. મારું કંઈ સારું થાય કે મારી સાથે કંઈ ખુશીની વાત હોય ને તો એનાથી એમને પ્રોબ્લેમ જ હોય છે.
સાગર, હા તો મમ્મી શું કરવા એને સપોર્ટ આપતા હતા? માન્યું કે ભાભીને પ્રોબ્લેમ હશે તમારાથી, તો મમ્મી અને છેલ્લે છેલ્લે બા.
ગુસ્સામાં હતા. સમજવાની કોશિશ કરને કે ગુસ્સામાં જ્યારે કોઈ વ્યક્તિ હોય ને ત્યારે એ છે ને એના મગજ ઉપરથી પોતાનું પોતાનું જે આ કંટ્રોલ હોય ને ગુમાવી બેસે છે. આ ગુસ્સામાં ને ગુસ્સામાં એ કંઈ પણ બોલી જાય છે. હા, મમ્મી સાથે અને બા સાથે પણ આવું જ થયું. એ ગુસ્સામાં હતા ને એટલા માટે ભાભીનો સાથ આપી દીધો. બાકી તું જે વિચારે છે ને એવું હકીકતમાં કંઈ જ નથી.
કદાચ એવું બન્યું તો?
તને મારા પર વિશ્વાસ નથી? તે આપણા લગ્ન વિશ્વાસ ઉપર કર્યા છે કે માત્ર ખાલી કરી જ નાખ્યા છે?
સાગર, વિશ્વાસ તો છે, પણ તમારી જ ફેમિલી તમને આવું બધું બોલતી હોય તો થોડોક ડાઉટ પણ જાય ને.
જોઈએ તો
અને ગમે તેવી પરિસ્થિતિ હોય કે ગમે તેવો ગુસ્સો કેમ ના હોય, ખુદની જ ફેમિલી પોતાનું જ હલકું થોડી ના કરે.
મારી વાત સાંભળ. હંમેશા છે ને ગમે તે સંબંધ વિશ્વાસ ઉપર જ ટકેલો હોય છે. વ્યક્તિને એકબીજા ઉપર વિશ્વાસ હોય ને તો એ ગમે તે વ્યક્તિનું પોતાના મન ઉપર નથી લેતા.
હા તો પછી તમે મોટા ભાઈને નોકરી શું કરવા કરવા દ્યો છો? તમે તમારા બિઝનેસમાં એમને સાથે લઈ લો ને. હા, આટલો મોટો ખુદનો બિઝનેસ છે અને મોટા ભાઈ નોકરી કરે એ થોડું સારું લાગે?
અરે હેતલ, સમજવાની કોશિશ કર. મોટા ભાઈ એટલા ભણેલા નથી, એ એટલા એટલા યોગ્ય નથી કે મારો બિઝનેસ સંભાળી શકે. નહીંતર શું આ વિચાર મારા મનમાં નહીં આવ્યો હોય?
એ બધું છોડો, મારે પૈસાની જરૂર છે, મને જીપે કરી દેજો. 60,000ની જરૂર છે.
60,000?
હા.
કેમ અચાનક આટલા બધા રૂપિયા?
શોપિંગ નહીં કરવાની? મેરેજ કર્યા છે તો કંઈક શોપિંગ તો કરીશ ને હું. હા, ઘણું બધું લેવાનું છે.
સારું, કરું છું હું કઈ.
અને હા, ટેન્શન લેવા જેવી વાત તો નથી ને? સાચું કહેજો હો સાગર.
અરે કેવી વાતો કરે છે! મને તો એવું લાગે છે કે તારા મનમાં આ શકનો કીડો છે ને એ ઘૂસી ગયો છે. આ શકના કીડાને બારો કાઢ અને ધોઈ નાખ.
પણ
આવો ખોટો શક ના કર મારી ઉપર.
એ હર્ષાબા, આ હું શું કહું છું તમને, આ સાગરને માથે દેવું બહુ થતું જાય છે હવે, બરાબર?
બોલો.
એટલે આપણે અશોકને કેવું જોશે કે ભાઈ થોડું થોડું દેવું તું ભર હવે આનું.
તે બિચારો કેદો ન ભરે છે, મને તો ખબર જ છે, પણ આ સાગર છે ખમસતો જ નથી ને બાકી રૂતા ઓલીને લગ્ન કરીને લઈ આવ્યો. હવે એની બળિતરા
પણ હું એ જ કહું છું કે આ નવી આવનારી એક તો પ્રેમ લગ્ન કરીને આવી છે, સમાજની દ્રષ્ટિએ તો આવી નથી. આ બધું ઘરનું આવું પોલ જાણી જશે ને તો એ પાછી વહી જશે, તો આ વહુ વગરનો થઈ જશે.
ઈ એને જોવાનું, એને પેલા ભાન નહોતી પડતી કે હું કમાતો થાવ પછી લાવું એમ. અને એને વાત કરી હતી, એને ન વાંધો નથી કે મમ્મી હું એક છોકરીને પ્રેમ કરું છું, બરાબર છે, હા તો આપણે હાસ પાડી હતી ને, આપણે ક્યાં ના પાડી હતી, પણ કાયદેસર સમાજ વચ્ચે લગ્ન કરવાની વાત થઈ હતી.
હવે હાસ તો હવે એ એમ કહે છે કે એનો ભાઈ નહોતો માનતો, પછી હવે આપણે શું કરીએ? હવે એ છોકરીનો ભાઈ નહોતો માનતો, પછી આ બે મજબૂરીમાં આવીને લગ્ન કરી લીધા હોય. મને ખબર છે કે એણે ઉતાવળ કરી નાખી છે લગ્ન કરવામાં, પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું, ઢોળાઈ ગયું એ કાંઈ ભેગું થવાનું છે?
એના ભાઈને છે ને બે પૈસાનો કરિયાવર દેવો પડે ને, એ વહેમો લાગ્યો છે એટલે હટ છોડીને ઓલી એની બેનને ભગાડી દીધી.
હવે જે હોય એ એના મનમાં, પણ આપણે તો આપણા ઘરની જે આ બળતરા છે, આગ લાગી છે, એ તો ઓલાવી પડશે કે નહીં?
આ તો હારી કહેવાય અશોકની બાયડી. હું અકર અશોકને છે ને ઘડીએ ભેગો નો રહેવા દે, જુદી થઈ ગઈ હોત
હા, એ હારી છે એટલે જ એને એ બોલે છે ને ત્યારે આપણને ઘડીક એવું લાગે છે કે આ બોલે છે, પણ એ બળતી બોલે છે બિચારીને, સાચું જ કે છે. હવે શું કરશું કે મને જો.
તો એનો એકનો ધણી કમાણા કરે ને ઓલો લેણું કર્યા કરે ને આ લેણું ભર્યા કરે, હું કાંઈ નવરો છે અશોક કઈ બિચારો?
હા, પણ આ આપણો છે ને સાગરીયો મને લાગે નકરા જાકુબના જ કરે છે. આ ભાઈબંધ હોય તે છે ને આવા એના ઠોળ જેવા હાવ. અને મને લાગે આ બાયડી લાવ્યો છે ને રૂપિયા ક્યાંય ધંધામાં નહીં નાખ્યા હોય એને, આની પાછળ જ નકરા ઉડાવ્યા હશે.
મને છે ને બહુ દાસ ચડે છે એના ઉપર. આ ઘરમાં કાંઈ વાત કર્યા વગર એને ઉપાડી આવ્યો છે અને છે ને હું સીધી રીતે રહેવા તો નહીં જ દઉં, ગમે એમ થઈ જાય, જોજો તમે.
નકર પછી સાગર એને જુદો કાઢો.
હા ભલે જાતો હારું,
એ જવાબદારીઓ માથા પર આવશે ને તો પછી એને ભાન પડશે.
તમારે કહેજો હવે બધાને ભેગા કરીને કયો કાક તો ખબર પડે.
પણ એ હવે આપણે બધા ભેગા થાય અને આનો કંઈક નિર્ણય તો લાવવો પડશે, નકર પાછી ઓલા મોટાની વહુ વહી જાહે અને નાનાની વહી જાહે, તો આપણે તો બે વહુઓ વગરના થઈ જાહું.
આ તમને શું લાગે સાગરની ઓટક છે એમ? ભલી વાર હો ભાઈ, કાંઈ નહીં કરીને દે, એકણીના બે કટકાઈ નહીં કરે ને રાણીની જેમ રેવા આવી છે, કાંઈ ઓછી મંત્રા નથી. અને બિચારી ઓલી દામિની કેટલું ઢહડે છે, પહેલેથી ઢહડતી આવે છે.
હવે આ તમે એમ કહો છો કે સાગરની વહુ નહીં રહે તો હું કાંઈ મને ખબર નહીં પડી હોય? એ આવીને એને પગ મૂક્યો, એ કેટલું બોલતી હતી, નકર નવી આવનારીના મોઢામાં જીભ છે નહીં હોય. એટલે મને તો ખબર જ છે, ઓલી કહેવત છે ને કે પુત્રના પારણામાં ને વહુના બારણામાં, એટલે આના તો મેં જોઈ જ લીધા છે.
હા મારે હા હું જીબડો કરો તો ફેર સડાઈ દે એક લાફો, હું નહીં સહન કરું, પછી મને કહેતા નહીં તમે વહુ ઉપર હાથ ઉપાડ્યો.
બાપા, તમારો સ્વભાવ મને ખબર છે.
હા, તમને ખબર જ હોય ને, આખી જિંદગી તમારે એને કાઢી જો.
હા, તો પણ હવે એની જીભડી એવી છે તો લખણ હરખા નહીં રાખે તો ખાહે, પછી શું કરવાનું તો આપણે?
હા, હું તો સોખું શર્ટ કહી દે ને એવું લાગે ને તો હાલતી ન તાર બાયડીને લઈને ઘરની બહાર નીકળ, માનત જોતો.
હારું, હવે આપણે બધા ભેગા બેહીને કાંઈક નિર્ણય લઈને ત્યાં સુધી તો શાંતિ રાખો.
હા, એ આ નિર્ણય કરી જ નાખજો બધો, એટલે ખબર પડે.
અને આ અશોક ખરો ને, એને કહીને હજી સમજાવીને તો એ તો ભાઈનું દેવું ભરીએ દે, બે ભાઈઓ છે તો. પણ ઓલી આવનારી બાઈ છે ને, એને કંઈક થોડીક પોતાની જિંદગી જીવવાની તો આશા હોય ને, કાંઈ સારું લુગડું લતું પહેરવું હોય, કાંઈ દર દાગીનો લેવો હોય. હા ના, બિચારીને ભલે હોનાનું ન કરાવે, પણ અત્યારે નકલી કેટલું મળે છે, એને શોખ તો થાય કે ન થાય?
હું તો છે ને એક રૂપિયો નથી આપવાની, બરાબર છે? એની ઘરવાળી લઈ દેવો ને તો ભલે લઈ દેતો. અને છે ને આ મને આવી આશા નહોતી. હા, એના બાપ જેવો છો સાગર. મને છે ને બહુ દાસ ચડે છે, કેટલું લેણું કરી મૂક્યું છે. એને બાપાએ આમ જ કરતા આખી જિંદગી આવી કાઢી અને હવે આ પાક્યો.
એ જો એક કહેવત છે, બાપ એવા બેટા ને વડ એવા ટેટા. અને નવીને તો આપણે કાંઈ લઈ દેવાનું નથી થતું, ઓલી દામિની વહુને તો લઈ દેવું પડે કે નહીં કઈ ખાના?
હા, દામિની લઈ દેવું ને, અને ઘરવાળો કમાય છે લઈ દેવું. અશોક બિચારો મારો દીકરો કમાઈ કમાઈ તૂટી જાય.
તો પછી અરે પણ ઈ કાંઈ એનામાંથી ઊંચો આવે તો એની બાયડી સામું જોવે ને.
સારું, હવે તમે છે ને જાઓ હટ, બધાને ભેગા કરજો.
એ હારું, પાછા તમે છે ને તે હટ આવજો પાછા.
હા, મારે તો મોરે જ ગુડાવવું પડશે ને.
હા બોલો, અત્યારે બધાને ભેગા કરવાનું કારણ?
અહીંયા લગ્ન કરીને લઈને આવ્યો છે આ બાયડીને, તો પછી એના માટે કાંઈક તો આપણે બધાએ ભેગા થઈને નિર્ણય તો લેવો પડશે ને, એટલે ભેગા કર્યા છે.
એટલે
હવે શું નિર્ણય લેવાનો છે? લેવાય તો ગયો કે હવે આ ઘરમાં રહેશે.
હમ
હા, જો મોટા ભાઈ, હકીકતમાં વાત એ નથી, વાત કંઈ બીજી જ છે.
હા, હું સમજી ગયો, તે આ ભૂલ કરી છે એની માફી માંગવી છે ને, કાંઈ વાંધો નહીં, બસ.
હા, ના ભાઈ ના, ભૂલની માફી માંગવાની કોઈ વાત નથી મોટા ભાઈ.
તો
વાત જાણે એમ છે કે તમને તો ખબર જ છે ને કે મેં નવો નવો બિઝનેસ ચાલુ કર્યો હતો.
હા, એ તો તું દર વખતે કરે જ છો કેમ?
હા, તો મેં તો છે ને પૂરેપૂરી મહેનત કરી અને મારો બિઝનેસ રાગે પણ પડી ગયો હતો.
હા હા.
સરખી રીતે આવક પણ આવવા લાગી હતી. પણ કોને ખબર કે અચાનક શું થયું અને મારું બિઝનેસ નુકસાનીમાં ચાલવા લાગ્યો અને મને નુકસાન થયું. આખરે બિઝનેસ બંધ કરવાનો વારો આવે એમ છે, જો મેં પૈસા ના ભર્યા ને તો.
વળી પાછું નુકસાન થયું?
હા મમ્મી.
કેટલા વર્ષથી આવું હાલ્યું આવે છે કે તું અરે ધંધો ચાલુ કર, એમાં બધે નુકસાની આવે છે, એની ભરપાઈ બધી આ મારો બિચારો અશોક કરે છે.
અરે પણ
એટલે
તો તારે હવે સમજવાનું છે કે નહીં?
હવે સીધે સીધું બોલી દે કે મેં આ વખતે નુકસાન કર્યું છે તો તમે ભરી દો, એમ કહેવાનું થાય છે ને તારે.
હા મોટા ભાઈ,
હા,
પૈસાની ખૂબ જ જરૂર છે અને જો મેં આ નુકસાન ના ભર્યું ને તો ધંધો તો હાથમાંથી જશે અને ઉલટાનું મારા પર કેસ થશે એ અલગ.
કાંઈ વાંધો નહીં. અત્યાર સુધી મેં લેણું ભર્યું હતું ને, પણ હવે હું નહીં ભરું, બસ.
અરે પણ મોટા ભાઈ, જો સમજવાની કોશિશ કરો.
અરે તારે સમજવાની જરૂર હતી. હા, કહેતો તો કે મારી હારે નોકરી આવતો રે, નોકરી આવતો રે, પણ નહીં, મારે તો પોતાનો જ બિઝનેસ ચાલુ કરવો છે અને દર વખતે નુકસાની નુકસાની નુકસાની.
હા, સમજુ છું ભાઈ કે મારે પોતાનો જ બિઝનેસ ચાલુ કરવો હતો અને એમાં નુકસાની પણ થાય છે, પણ હું મહેનત ન કરતો હોય તો
હે,
નુકસાની પણ નહીં, નુકસાની જ થાય છે. અત્યાર સુધી છે ને મારે કેવું નહોતું, પણ હવે છે ને મોઢામાં આંગળા નાખીને તમે લોકો બોલાવો છો. હર વખતે તમે એકની એક વાત કરો છો, માથે માથે પૈસા ભરવાના કરો છો, અને એ બધા પૈસા તમારા ભાઈએ ભરવાના. માણસ છીએ અમે, નોકર નહીં. અને આજે માથે પૈસા થયા છે ને એ પણ તમારી બાયડીના લીધે થયા છે. બસ બંનેને રખડવું જ છે, ઘરમાં ધ્યાન નથી દેવું.
એમાં મારો શું વાંક છે?
એટલે તમારો વાંક નથી તો કોનો વાંક છે? મને તો એમ હતું કે આ લગ્ન કરીને આવ્યો છે ને તો સુધરી જાહે, પણ નહીં.
સાગરનો વાંક છે આમાં. સાગરે અત્યાર સુધી જે કાંઈ પણ મને કીધું ને બધું ખોટું કીધું હતું. અત્યાર સુધી હું પૂછતી હતી, પણ નહીં, ક્યારે મને હકીકત તો જણાવી જ નહીં.
હા, તારી પાસે તો તારી પોતાની બુદ્ધિ હતી જ નહીં ને, કોઈની પણ સાથે જોયા જાણ્યા વગર લગ્ન કરીને આવી ગઈ.
મને શું ખબર? મને તો એમ હતું કે પૈસાવાળી પાર્ટી છે, પણ લુખ્ખો નીકળ્યો સાલો.
ઓ
હવે તે છે ને પેલા બધું જાણ્યું હોત ને તો આજ અમારા ઘરમાં તું હોત જ નહીં. તો જાણી લેવું તું ને. અને હું લગ્ન કરીને આવ્યા, જો માથામાં જો નથી શેથો પીડ્યો, નથી સાંડલો કર્યો.
અને આમ જો, આ છે ને હાડી પહેરે છે એ વહુ જ છે આ ઘરની.
ભાઈ એને
અને તું?
બા બસ હો, લગ્ન કરીને આવ્યો તો તમે એની આરતી ઉતારવા મળ્યા હતા ને. <laughs>
હા તો આરતી ઉતારવી પડે, ઘરની લક્ષ્મી આવી હતી ને એટલા માટે. પછી કાંઈ નકરું બધા એની ઉપર તૂટી ન પડાય.
આ લક્ષ્મી લાવી નથી, લક્ષ્મી હતી બધી લઈ જા.
અરે મારે આ ઘરમાં રહેવું જ નથી.
આને
એ
જોયું?
આવા સાથે રહીને હું શું કરું? હાથે કરીને હું મારી લાઈફને બરબાદ શું કરવા કરું?
એમ તમારે જવાનો નિર્ણય કરી લીધો છે?
જો
સાગર જેવો કોક બીજો હોદી લેવાનો એમ ને હવે રૂપિયાવાળો.
શોધી લઈશ, કારણ કે તમારા દીકરાથી મારી ચપ્પલના પૈસા પણ નથી થતા, એટલે હું જાઉં છું.
વાહ,
જેને જે કરવું હોય ને એ કરો.
જો હેતલ, આવું કંઈ નથી. એ તો સમય છે, હવે કોઈનો સારો તો કોઈનો ખરાબ આવી શકે.
એક મિનિટ, જેને જે કરવું એને કરો, અમારો ફેસલો સાંભળી લો, પછી જેને જે બોલવું હોય એને બોલજો. અને એમાંય તે અત્યાર સુધી કોઈ આપણી કદર ન કરીને, અને હવે બધાને અમે સારા લાગીએ છીએ. શું કામ? કઈ ખુશીમાં?
તમે બોલો છો કે હું કહી દઉં?
જો બટા દામિની, ઓ વાતની એક વાત, આપણે છે ને આમાં કઈ વધારે વાત નથી વધારવાની, એનું લેણું ઈ ભરે, આપણે આપણી રીતે રહેવાનું છે.
હું બોલવો. હા, અને અત્યાર સુધી જો અમે ભોગવ્યું છે ને, હે,
જો
હા
તો હવે એ ટાઈમ આવ્યો છે. હા, બધું છે ને તારે ભોગવવાનું છે.
હા.
જો મોટા ભાઈ, છેલ્લી અને પહેલી વાર બસ. હા, જો પહેલી અને છેલ્લી વાર પ્લીઝ તમે આ વખતે લેણું ભરી દો.
નહીં.
આજ પછી હું કોઈ દિવસ ધંધો કરવાનું વિચારીશ પણ નહીં. હું નોકરી કરીશ તમારી જેમ, બસ.
હા, એક મિનિટ. હા, તારો ઓલો છેલ્લો નિર્ણય હતો ને કે હવે આ ઘરમાં જ નથી રહેવું, હે, તો આજથી જ છે ને આપણે આ ઘર છોડી દેવી.
એક મિનિટ, તમે લોકો ઘર છોડો કે ના છોડો, એ પહેલા અત્યારથી જ હું આ ઘર છોડીને જાઉં છું.
શું
હા.
અરે હેતલ,
જોયું જોયું? જા બહુ ઘેલા, જા વાહે જા, જા ઘર જમાઈ થઈને રહેજે તો દીકરા નામે ધબ્બો છો ન કરે.
દામિની વહુ, દામિની વહુ, અશોક, છેલ્લી વખત એનું લેણું ભરી દ્યો એને. અને ભાઈઓ છે, ભાઈનું લેણું ભાઈ જ ભરે ને, સમજો ને.
બા, હવે તો તમે સમજો, કેટલી વખત 18 થી 20 વખત એનું લેણું ભર્યું અને હજી તમે આ જ શબ્દો વાપરો છો.
જો બેટા, તારી વાત સાચી છે.
હા,
તમે ઘર છોડીને જાઓ, એની બાયડી તો એને મૂકીને જતી રહી, હવે એને ભાન નહીં પડે કાંઈ?
હજી જુઓ, ઈ બાજુ જ એની નજર છે, ઈ પાછી નહીં આવે હવે. ઈ પૈસા જોઈને આવી હતી.
અમે લોકો જઈએ છીએ. મમ્મી, તમારે અમારી સાથે આવવું હોય ને તો બેગ પેક કરી લો.
હા,
અરે જો મોટા ભાઈ,
દામિની વહુ, અશોક,
બસ.
મોટા ભાઈ પ્લીઝ.
બસ હવે બોલમાં, સુધરી જા, સુધરી જા. તને સુધારવાના કેટલા મોકા આપ્યા, પણ તું ન સુધરે તે ન જ સુધરે. આખી જિંદગી લોહી પીધું, આ તને ભાન પડી? આ તારા કારણે તો મારો અશોક અને એની વહુ જુદા હોઈ ગયા.
બુદ્ધિ નથી બુદ્ધિ, બાપાની જેમ બુદ્ધિ વગરનો ઉડાણ. જા હવે જા, વાહે બેડી વાહે જા, જા ન્યા રહેજે, જા નહીં આવતો જા.
જા, એનો ભાઈ રાખશે તમને બેયને.